આણંદ જિલ્લાના શિક્ષક દિનની ઉજવણી સમારોહ બીએપીએસ એ સ્વામીનારાયણ વિદ્યાલય આણંદના બાકરોલ ખાતે ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક રમણભાઈ સોલંકીની અધ્યક્ષતામાં આ કાર્યક્રમ યોજાયો હતો આણંદ જિલ્લામાં શિક્ષણ ક્ષેત્રે ગૌરવરૂપ ગણાય તેવી ઉત્કૃષ્ટ સેવા આપનાર જિલ્લા કક્ષાના ત્રણ શિક્ષકોની શ્રેષ્ઠ શિક્ષક તરીકે પસંદગી કરવામાં આવી છે જેમાં પ્રાથમિક શાળાના શિક્ષક માધ્યમિક શાળાના શિક્ષક અને એચ ટાટ આચાર્યની પસંદગી થઈ છે જ્યારે તાલુકા કક્ષામાં શ્રેષ્ઠ શિક્ષક તરીકે આણંદ જિલ્લાની સાત પ્રાથમિક શાળાના સાત શિક્ષકોને સન્માનિત કરવામાં આવ્યા હતા આ કાર્યક્રમમાં જિલ્લાના પ્રતિભાશાળી બાળકોનું સન્માન કરવામાં આવશે અને જિલ્લાની શ્રેષ્ઠ શાળાઓને એવોર્ડ આપવામાં આવ્યા હતા ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનો જન્મદિવસ જેમાં સમગ્ર દેશમાં તેમના જન્મદિવસને શિક્ષક દિવસ તરીકે જવામાં આવે છે તે અંતર્ગત આજે આણંદ જિલ્લામાં પણ જે શિક્ષકોએ શ્રેષ્ઠ કામગીરી કરી હતી જે શાળાઓએ શ્રેષ્ઠ કામગીરી કરી છે અને જે બાળકોએ શ્રેષ્ઠ મહત્તમ કાર્યક્ષમતા મુજબ અને પરીક્ષામાં પાસ થઈને માર્ક મેળવ્યા છે એવા તમામ ત્રણેય પાંખને આજે સન્માન સમાજનો કાર્યક્રમ હતો વિશેષ કરીને આજે આણંદ જિલ્લા માટે ગૌરવ છે પણ એ એક આચાર્યશ્રી અને શિક્ષકને રાજ્ય કક્ષાના શ્રેષ્ઠ આચાર્ય અને શ્રેષ્ઠ શિક્ષક તરીકે પસંદગી થઈ છે આણંદ જિલ્લાના ત્રણ શિક્ષકોને શ્રેષ્ઠ જિલ્લાના શિક્ષક તરીકે પસંદગી થઈ છે અને સાત જેટલા શિક્ષકોને તાલુકા કક્ષાના શ્રેષ્ઠ શિક્ષક તરીકે પસંદગી થઈ છે બે શાળાઓ શ્રી શાળા તરીકે પસંદગી થઈ છે અને પંદર જેટલા વિદ્યાર્થીઓ કે જેમણે પરીક્ષામાં પોતાની પરીક્ષા આપીને સારા માર્ક મેળવી અને ઉત્તીર્ણ થયા છે આ બધાના સ્પર્ધાત્મક પરીક્ષામાં મેળા મળે એ દિશા માટેનું આ કાર્ય હતું અને એની અંદર આજે બધાને સન્માન કર્યું અને વિશેષ કરીને આવનારા સમયની અંદર શિક્ષકો જે રીતે આવનારા સમયની અંદર ભારત માટેનું કામ જે દેશ વિકસિત છે એમાં બાળકોને પણ એ પ્રકારની માનસિકતા સાથે તૈયાર કરે ભાવના પ્રબળ બનાવે અને વિશેષ કરીને બાળકને પણ એક નવી દિશા સાથે નવું શિક્ષણ આપે તે માટેની પ્રેરણા આપવાનું માટેનો પણ આ કાર્યક્રમ રહ્યો ખૂબ જ સુંદર કાર્યક્રમ આણંદ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા યોજાયો ચિરાગ સૈયદ દિવ્યાંગ ન્યૂઝ આણંદ